કેટલા ખોટા કેસનો કેટલાને ફસાયા છે ને બધી ડિટેલ મારી પાસે છે આ કઈ મૂવી છે આ મૂવી છે પાર્ટ 1 ને પાર્ટ 2 આ મૂવી છે બરાબર આ સમાજને ગોબરા કરી નાખ્યો આ લોકો આ મૂવી થોડી છે તો પાર્ટ 2 ને પાર્ટ 1 કરતા હતા કે ગયો પાર્ટ 2 તમારો અને ઓલા તૃપ્તિબા ક્ષત્રિયા ક્ષત્રિયાનો ઇતિહાસ હશે 350 ફોર્મ ભેર્યા ભેર્યા ફોર્મ કઈ શું થયું કાઈ નો થયું

એટલું જ રહેશે કે આગળ જોવા જઈએ તો આ લોકો હવે કોંગ્રેસ ભાજપ સામે સામે આવી ગઈ છે હવે આમાં બેનુ દીકરીનું કઈ રહ્યું નથી હવે તો આમાં રાજકારણ આવી ગયું પણ આંદોલન તો અમારું તોડ્યું જ છે એ બધા દેખાય જ છે ઓ પદ્મનીબેન મારો સવાલ આજે તમને છે કે પેલા તમે એમ કયો કે તમારે કરવું છે શું કેમ કે આજે સત્રીય સમાજના બાણુ સંકલન સમિતિએ તમને ખુલ્લે આમ સપોર્ટ કર્યો મહાસંમેલન કર્યું છતાં પણ તમને બાણુ સંકલન સમિતિ પરથી આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું બડી ગયા મને એકલી મૂકી દીધી તો બેન પેલા તમારે શું કરવું છે ને વિચારી ગયો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથી જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી સેવા જ કરી છે એ પણ 18 વરસને જોડે રાખીને ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો પક્ષપાત નથી કર્યો કે પટેલનું સારું છે પણ એમને 18 વરસનું સારું કર્યું છે તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને વખણવા કર પડે એક ભૂલ ના જોવાની હોય અને તમે પેલા તો ક્ષત્રિય સમાજના આગેવાન ને ઉસ્કેરો છો આંદોલન કરાવો છો અને આજે હટી જાઓ છો કે લોકો આવા છે તેવા છે એવું તો બોલો છો પેલા તમે ઉશ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બેનોને સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોળીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજ નહીં સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા તો તમને દલિત સમાજે પણ મોટું માન રાખીને માફ કર્યા હતા એ ના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે એમને વારંવાર ત્રણથી ચાર વાર માફી માંગી છતાં પણ તમે નવા નવા વિચારો તમારા નવા નવા આંદોલનો કે હું ભુખ્યા પેટા બેઠી છું હું જોહર કરી તો બેન તમે તો જોહરને મદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલે તમે વાંચી લેજો અને બીજી વાત તું કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે એક ભૂલ ના લેવાની હોય અને મારી પાસે એક વિડીયોનું ગ્રુફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની નથી તો શું બીજા બધા સમાજના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રીય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ કે હું સત્રીય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉમર છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મન રાખીને સત્રીયા સમાજમાંથી લીલા માધા દીધા છે તો તમે એક રૂપાલા સાહેબ ની માફ નહીં કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કે એમને મોટું મન રાખીને માફ કરી દયો આ પત્નીની બેન ખોટી રીતના સમાજ ઉશ્કેરે છે અને અત્યારે બેન ભૈરું ભૈરું બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તો ઓય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે ગાંધીનગર બધા મળવા ગયા

માફ મોટું રાખીને અને સાથ આપો સહકાર આપો એ બાપ વડીલ છે અત્યારે જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે ખોટી રીતના આવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજ ને ક્ષત્રિય સમાજ ને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરીએ તમારા ભાઈઓ જય માતાજી